જય માતાજી દોસ્તો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આજે વાત કરવાની છે કે સમાજની અંદર હવે દિવાળી પછી લગ્નની સિઝન ચાલુ થશે. આપણા સમાજની અંદર ખાસ કરીને હોળી પછી લગ્ન વધુ થતા હોય છે ઉનાળાની અંદર, પરંતુ અમુક જે પરિવારો હોય છે તે વહેલા પણ કરતા હોય છે. દોસ્તો, લગ્ન પ્રસંગની વાત આજે એટલા માટે કરવાની છે કે આજે મોંઘવારી સાતમા આસમાને છે, એ તો આપણને ખબર જ છે, પરંતુ સાથે સાથે લગ્નની અંદર જે મુખ્ય વસ્તુ જે હોય છે એ દીકરીના ઘરેણા અથવા તો કન્યાના ઘરેણા અને અલગ અલગ વાળા મુજબ બધાએ બંધારણ કરેલા હોય છે કે ભાઈ આટલા દાગીના લાવવા, આટલા દાગીના કરી દેવા. એ બધો સમય જે હતો એ બરોબર હતો, પરંતુ અત્યારે હવે જે સમય છે, હવે દોસ્તો 1 તોલું સોનું લેવા જાઓ તો આજના જે ભાવ છે એ પ્રમાણે 1,27,000 રૂપિયા એક તોલાનું, અને ચાંદી છે 1.5 લાખથી ઉપર. હવે સામાન્ય રીતે આપણા સમાજની અંદર ઓછામાં ઓછું 1 કિલો ચાંદી અને 2થી 3 તોલા, ત્રણેક તોલા સોનું એટલું હોય તો તમારે દીકરી અથવા કન્યાના દાગીના થાય. આજે મેં ગણાવ્યું એ પ્રમાણે જો તમે 3 તોલાના દાગીના તમે કરાવો તો 3 તોલા મુજબ આજના ભાવ પ્રમાણે 3,75,000 અને જે સોની હોય એ તમારી ઘડાઈની મજૂરી લે એ પ્રમાણે 4 લાખ રૂપિયા ખાલી સોનાના દાગીના, અને ચાંદી 1 કિલો આપણે ગણીએ તો 1.5 લાખ અને એના ઉપર જે મજૂરી ઘડાઈ ચડતી હોય એ પ્રમાણે કરીને 1,70,000 મુજબ ચાલીએ આપણે તો 4 લાખ સોનાના અને 1,70,000 રૂપિયા ચાંદી, તો 5,70,000 રૂપિયા આજના ભાવ પ્રમાણે ઘરેણાની અંદર જ ખર્ચો કરવો પડે એમ છે. દોસ્તો, આ મુદ્દો હલકામાં ના લેતા, બહુ મહત્વનો મુદ્દો છે. પહેલા હું ભાવતાલ બતાયા, દાગીના આપણા સમાજની અંદર કયા કયા થાય છે, દોરો, બુટ્ટી, પછી હોય છે મંગળસૂત્ર, પેલો જે બાજુબંધ જે કહેવાય છે, આપણી ભાષામાં લોકેટ કહેતા હોઈએ છીએ. પછી હોય છે પગની અંદર કડલા, કોબીઓ, ઝાંઝરી, આ તમામ ઘરેણા આપણા સમાજની અંદર ખાસ કરીને આ જ દાગીના હોય છે, આના કરાવતા હોય છે. અને મેં જે ભાવ કહ્યો એ પ્રમાણે 5 લાખ, 5થી 6 લાખ રૂપિયા દાગીનાની અંદર એટલે કે ઘરેણામાં જ ખર્ચો થાય, એના પછી બીજો અધર ખર્ચો સ્ટાર્ટ થાય. આજની દેખાદેખીની દુનિયાની અંદર આપણે કોઈ વસ્તુ એ કચાશ મૂકતા નથી. એટલે હાલની તારીખની અંદર દીકરો અથવા દીકરીના લગ્ન કરવા હોય તો ઓછામાં ઓછા 10 લાખ રૂપિયા હોય. આજનું જે સમાજનું બંધારણ છે એ પ્રમાણે ઓછામાં ઓછા 10 લાખ રૂપિયા હોય તો એક લગ્ન થાય. જો કોઈ માતા પિતાને 3થી 4 સંતાન હોય તો એ પ્રમાણે તમે કેલ્ક્યુલેટ કરો કે કેટલો ખર્ચો ખાલી લગ્નની અંદર કેટલો ખર્ચો થાય તમે ગણી શકો. આ લગ્નની અંદર ખર્ચા આપણે અંધાધૂપ કરીએ છીએ, જેથી કરીને શિક્ષણ પાછળ આપણે ખર્ચો કરી શકતા નથી. અને આપણે જે મજૂરી કરીએ છીએ એ જ મજૂરી પાછળ આપણે આપણા દીકરા દીકરીઓને વાળીએ છીએ. હવે આપણે વાત કરીએ કે ભાઈ દીકરી માટે તો સામેથી દાગીના લાવતો હોય છે, એમાં આપણે શું લેવા દેવા? પરંતુ સામેવાળો વ્યક્તિ પણ એ તમારી દીકરીનું ઘર છે, તમારી દીકરીના ઘરે પૈસા નહીં હોય તો એ સમયે કોકના જોડેથી વેચવા લાવશે અથવા તો ખેતર મૂકશે કે કોઈ પણ પ્રોસેસ કરી અને પૈસા લાવીને તમારી દીકરી માટે ઘરેણા તો લાવશે જ, પરંતુ એ જ ઘરેણા 2 વર્ષ ચેડી અડોણા પણ મૂકવા પડશે, વેચવા પણ પડશે, આ બધી પ્રોસેસ થશે. તો એના માટે શું છે કે ભાઈ પહેલેથી જ આપણે એક બંધારણ બનાવીએ. સમાજના દરેક આગેવાનોને વિનંતી છે કે આ મુદ્દે જલ્દી આગળ આવો અને સમાજની અંદર એક બંધારણ બનાવો કે જે જરૂરિયાત મુજબ છે. 2 થી 3 જે ઘરેણા છે એ પણ નોર્મલ. અમારા વિસ્તારની અંદર આ અમારા ખેરાલુ તાલુકો લાગે અને જે પ્રજાપતિ સમાજ છે અમારા વિસ્તારનો, એમનું બંધારણ બહુ જોરદાર છે કે લગ્નની અંદર માત્ર ખાલી જોજરી જ લઈ જવાની, બીજો કોઈ દાગીનો નહીં. હા, તમારા ઘરે જઈને એને આખી હોનાથી મઢવી હોય તમે મઢી શકો છો, પરંતુ સમાજના વ્યવહારમાં એ અમીર વ્યક્તિ હોય અથવા ગરીબ હોય, દરેકના માટે બંધારણ સેમ, માત્ર ને માત્ર તમે જોજરી જ મૂકી શકો, એના સિવાય કોઈ દાગીનો તમે મૂકી શકો નહીં. આવું એક મસ્ત બંધારણ છે. પ્રજાપતિ સમાજના મિત્રો છે મારા, અને અમે વાતો કરતા હોઈએ છીએ એટલે એ લોકો કહેતા કે ભાઈ અમારે અવસર કરવો ને એટલે એકદમ ઈજી છે. મેં કીધું તમારા સમાજનું બંધારણ બહુ મસ્ત છે અને એ લોકો અત્યારે સુખેથી જીવી પણ રહ્યા છે. નથી કોઈના એ મજૂરી જતા, કે નથી એમના જોડે જાજી જમીઓ, છતાંય આજની તારીખમાં સારા એવા મકાન બનાવ્યા છે, સારી એવી ગાડીઓ લઈને ફરી રહ્યા છે. એ મતલબ જીવન શાંતિપૂર્ણ અને ચિંતા મુક્ત જીવી રહ્યા છે. કોઈ દેવું જ ના હોય તો તમને ચિંતા બિલકુલ ના હોય પહેલા તો. અને દેવું ના હોય, ઘરની અંદર પૈસો હોય તો ઘર કંકાસ ઓછો થાય. એટલે એકદમ શાંતિપૂર્ણ જીવન એ સમાજ જીવી રહ્યો છે. એવું જ બંધારણ આપણા સમાજની અંદર કેમ ના આવે? આપણે બધા મોટી મોટી વાતો કરતા હોઈએ છીએ. જો દોસ્તો, આ મુદ્દા પર સમાજના આગેવાનો ના જાગ્યા, જે સમાજના જે લોકો છે એમને તો આ કરવું જ છે, પરંતુ આ શું કહેવાય, પહેલ કોણ કરે? એ વસ્તુ છે કે આ વસ્તુ સમાજના આગેવાનોએ ભેગા મળીને કરવી પડશે અને દરેક જે વાળા હોય તે તમામ જગ્યાએ અલગ અલગ વિસ્તારની અંદર આ બંધારણ કરી અને જે આ ઘરેણાની જે બંધારણ છે એ બંધારણમાં આપણે 100% સુધારો લાવવો પડશે.
દોસ્તો, અને એ સુધારો લાવવા માટે જે સમાજની અંદર અલગ અલગ જે સમૂહ લગ્ન સમિતિઓ છે એ લોકો આની અંદર જે ખાસ નિર્ણય લાવી શકે તેમ છે. એટલે સમાજની જે સમૂહ લગ્ન સમિતિઓ છે એ બધા એકઠા થઈ અને આના વિશે કંઈક નિર્ણય કરો. અને જે સાથે સમાજના જે આગેવાનો બી છે, માનનીય નવગણજી ઠાકોર સાહેબે બી આના વિશે એક પોસ્ટ મૂકેલી કે ભાઈ, સમાજમાં જે દાગીનાની જે પ્રથા છે એ હવે નાબૂદ કરો, જેથી કરીને દરેકને આજે લગ્નની જે પ્રોસેસ છે, લગ્ન વિધિ છે, એની અંદર આપણને ખર્ચા પોસાય એવું થાય એમ. એટલે ફરીથી સમાજને વિનંતી કરું છું કે આ મુદ્દે બધા એકઠા થાવ અને આના વિશે કંઈક નિર્ણય કરો, જેથી કરીને સમાજ સુખી થાય. નહીંતર મેં પહેલાં પણ કહ્યું એ પ્રમાણે જો આના રીતિ રિવાજ રહ્યા તો હવે સમાજ પાસે બીજો કોઈ ઓપ્શન નથી. લગ્નના સમયે જમીઓ વેચવા મજબૂર થશે આ સમાજ. એટલે ખાસ સમાજના આગેવાનોને વિનંતી છે કે આના વિશે કંઈક, આ જે મુદ્દો છે એમાં કંઈક ઉકેલ લાવે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.